નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે અને આ pratham satrant pariksha 2024ની સારામાં સારી તૈયારી કરી શકે બાળકો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે ધોરણ 3ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3 વિષય ગુજરાતી, તારીખ 17/10/2024ને ગુરુવારના રોજ જે આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર લેવાનું છે 40 ગુણનું, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે, જે ફકરો આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ પ્રમાણે આપણે સરસ અક્ષરે લખવાનો છે. જુઓ, માયા 7મા ધોરણમાં ભણે. માયાનો વર્ગ પહેલા માળે. રિસેસમાં તેણે મેદાનમાં રમતા મયુરને સીતાફળ પહોંચાડ્યું. પહેલે માળેથી નીચે નાખવા છતાં સીતાફળ ફસડાઈ ગયું નહીં. માયાએ મયુરને સીતાફળ કઈ રીતે પહોંચાડ્યું હશે? ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 3થી 8ની pratham satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે એ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળશે, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. અહીંયા જે પ્રશ્નપત્ર છે એની કિંમત માત્ર 20 રૂપિયા છે, અસાઇનમેન્ટની કિંમત 40 રૂપિયા છે. પ્રશ્નપત્રની અંદર સોલ્યુશન અને પ્રશ્નપત્ર બંને ઉપલબ્ધ છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારી તૈયારી થઈ શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલા શબ્દના સમાનાર્થી શબ્દ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. પહેલું આકાશ, તો આકાશનું સમાનાર્થી થશે ગગન અને આભ. બીજું છે પાંદડું, પાંદડુંનું સમાનાર્થી થશે પર્ણ અને પાન. ત્યાર પછી બ, નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખો, જે કુલ 2 માર્ક્સના છે અને આપણને 2 પ્રશ્નો આપેલા છે. ઉપર, ઉપરનું વિરુદ્ધાર્થી થશે નીચે, અંધારુંનું વિરુદ્ધાર્થી થશે અજવાળું. ત્યાર પછી છે ક, આપેલા શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેનો કુલ 1 માર્ક્સ છે. તો અહીંયા સિંહ અને જંગલ જેવા બે શબ્દો આપેલા છે, બંને શબ્દનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવું છે. તો આપણે અહીંયા લખી શકીએ સિંહ જંગલનો રાજા છે, અથવા તો તમે તમારી રીતે બીજું કોઈ વાક્ય પણ બનાવી શકો.
પ્રશ્ન નંબર 3, સાચો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પેલું, ગુલાબી ઠંડી હતી. ત્રણ વિકલ્પો આપ્યા છે, એમાંથી સાચો જવાબ હશે મજા પડે એવી ઠંડી હતી. બીજું, અમે દરિયામાં વહાણ થઈ મહાલી રહ્યા. તો અહીંયા પ્રથમ નંબરનો જે વિકલ્પ છે તે સાચો છે. અમે વહાણમાં બેસીને દરિયો મહાલવા ગયા. ત્યાર પછી ત્રીજું, અચાનક વરસાદ તૂટી પડ્યો. તો અહીંયા જવાબ આવશે આકાશમાંથી ખૂબ પાણી વરસ્યું, એટલે એની સામે આપણે ટીક કરીએ. ત્યાર પછી ચોથું, મારા આંગણામાંથી માછલી, સોરી, મારા આંગળામાંથી માછલી બની જાય. તો જવાબ આવશે મારી આંગળીઓનો આકાર માછલી જેવો બની જાય. પાંચમું, મિત્રો ભેગા મળી રાત દી મજા કરતા. તો એમાં સાચો જવાબ આવશે મિત્રો ભેગા મળી ખૂબ આનંદ મોજ કરતા. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વાંદરાનું નામ શું હતું? તો જવાબ આવશે વાંદરાનું નામ ખટખટ હતું. બીજું, વાદળા કોની ગાડીમાં બેસી દોડવા લાગ્યા? તો વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. ત્રીજું, ઈવા કેમ ઉદાસ થઈ ગઈ? તો જવાબ આવશે ઈવાને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ખૂબ ગમી ગયું, પરંતુ તે પતંગિયું ઉડી ગયું અને તેની સાથે બીજા કેટલાક પતંગિયા પણ ઉડી ગયા. આથી ઈવા ઉદાસ થઈ ગઈ. ચોથો સવાલ, ફાસ્ટુ સસલાની પાછળ કોણ દોડ્યું? તો જવાબ આવશે ફાસ્ટુ સસલાની પાછળ એક્સપ્રેસ ડોગી દોડ્યું. પાંચમું, આરવે તેના નવા મિત્રનું નામ શું પાડ્યું હતું? તો જવાબ આવશે આરવે તેના નવા મિત્રનું નામ બેરંગ પાડ્યું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. પેલું, ઈવાએ એક પતંગિયું પકડ્યું અને ખાલી જગ્યા ખોખામાં બંધ કર્યું. તો જવાબ આવશે તેને. બીજું, મોર સુંદર પક્ષી છે, ખાલી જગ્યા પીછા રંગબેરંગી હોય છે. તો અહીંયા જવાબ આવશે તેના. કૌંસમાંથી આપણે યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બ, ઉદાહરણ પ્રમાણે લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં માટલું તો માટલા એટલે કે બહુવચન કરવાનું છે. તો ઈંડું તો ઈંડા અને બાળક તો બાળકો. ત્યાર પછી ક, આપેલા વાક્યોમાં બે વાર વપરાયેલા શબ્દ નીચે લીટી કરો. તો અહીંયા જો કરતા કરતા આ બે વાર વપરાયું છે, તો એમની નીચે આપણે અંડરલાઇન કરી દઈએ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાર્તાને યોગ્ય ઘટનાક્રમ પ્રમાણે નંબર લખો. ચાલો, તો અહીંયા આપણને જે તરસ્યા કાગડાની વાર્તા આપેલી છે એમાં 1 નંબરનું વાક્ય આવશે, એક કાગડાને ખૂબ તરસ લાગી. તો એની સામે આપણે 1 નંબર કરી દઈએ. ત્યાર પછી કાગડો તરસ છીપાવવા પાણીની શોધમાં નીકળ્યો. આ 2 નંબર ઉપર આવશે વાક્ય, તો એની સામે 2 લખી દઈએ. 3 નંબરનું વાક્ય આવશે, તેણે જંગલમાં એક કુંજો જોયો. 4 નંબર ઉપર આવશે, કુંજામાં પાણી ઊંડું હતું તેથી કાગડાએ તેમાં કાંકરા નાખ્યા. અને 5 નંબર ઉપર આવશે, પાણી ઉપર આવ્યું અને કાગડો પાણી પી ઉડી ગયો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, આપેલા ચિત્ર વિશે 5થી 6 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક ગામડાના પાદરનું એક દ્રશ્ય આપવામાં આવેલું છે, એક ચિત્ર આપવામાં આવેલું છે, જેમાં ઘણા બધા બાળકો અલગ અલગ રમતો રમી રહ્યા છે. તો એના ઉપરથી આપણે જોઈએ 5-6 વાક્યો. તો આપેલ ચિત્ર ગામડાનું છે. એક બાળક પૈડું ફેરવી રહ્યો છે, 3 બાળકો લખોટી રમી રહ્યા છે, બે બાળકો કુંડાળા રમી રહ્યા છે, બે બાળકો ઘર તરફ જઈ રહ્યા છે. ચિત્રમાં બે મકાન દેખાઈ રહ્યા છે. આ ચિત્રમાં 3 વૃક્ષો દેખાઈ રહ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો ગુસ્સો, મજા, ડર, નવાઈ અને ચિંતા જેવા શબ્દો આપેલા છે. એમાં પેલું, આસ્થાને સાપ જોઈને ખાલી જગ્યા લાગ્યો. તો સાપ જોઈને ડર. અહીંયા કૌંસમાંથી આપણે જો ગુસ્સો, મજા, ડર, નવાઈ અને ચિંતા જેવા શબ્દો આપેલા છે, તો સાપ જોઈને ડર લાગે એટલે અહીંયા આપણે ખાલી જગ્યામાં ડર લખીશું. બીજું, કાચબાને આકાશમાં ઉડતો જોઈ ગામ લોકોને ખાલી જગ્યા લાગી. તો અહીંયા જવાબ આવશે નવાઈ. હું તોફાન કરું ત્યારે મારી મમ્મી મારા ઉપર ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે ગુસ્સો. ચોથું, સુગ્રીએ વાંદરાઓની ચિંતા ખાલી જગ્યા દીધી. તો જવાબ આવશે છોડી. અમને ગીત ગાવાની ખાલી જગ્યા પડી. તો જવાબ આવશે મજા. મિત્રો, ધોરણ 3નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 3ના બીજા એક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે.